મિત્રો, સ્વાગત છે આપ સૌનું vidyakul Gujarati Commerce ચેનલના સરસ મજાના લાઈવ લેક્ચરની અંદર. આની પહેલાની ઇકોનોમિક્સના લેક્ચરની અંદર આપણે ત્રણ બેરોજગારીના પ્રકારોની ચર્ચા કરી હતી, જેની અંદર સંપૂર્ણ બેરોજગારી, અર્ધ બેરોજગારી અને પ્રચ્છન્ન બેરોજગારીની વાત કરી હતી. અને ત્રણેય પ્રકારો જે આઈએમપી હતા એની વાત કરી હતી. ત્યારે મેં તમને એવું કીધું હતું બાકીના પ્રકારો છે એ પણ આપણે આ જ લેક્ચરની શ્રેણીમાં આપણે જોઈ લેશું. અને એ માટે હું તમારી સમક્ષ એ ધ્યાન દોરવા આવ્યો છું કે બાકીના જે બે પ્રકારો છે, જે છે ચક્રીય બેરોજગારી અને ઘર્ષણજન્ય બેરોજગારી, એ હું આજના નાના એવા સરસ મજાના સેશનના લાઈવ સેશનની અંદર હું તમારી સમક્ષ લેવા માટે હાજર છું. તો જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જોડાણા છો એ ફટાફટ લેક્ચરને જરાક લાઈક કરી દો, નથી જો કર્યો તો, અને જેટલા મિત્રો આવ્યા છે બધા હાજરી પૂરી દો, એટલે મને ખ્યાલ આવી જાય કે કોણ કોણ એક્ટિવલી મને જોઈ રહ્યા છે અને સાંભળી રહ્યા છે. ઓકે, સ્ટાર્ટ કરતા પહેલા ખાસ કહી દઉં કે પાંચ પ્રકારો બેરોજગારીના છે: સંપૂર્ણ, અર્ધ, પ્રચ્છન્ન, ચક્રીય અને ઘર્ષણજન્ય. એમાં જે પહેલા ત્રણ પ્રકારો છે, સંપૂર્ણ બેરોજગારી, અર્ધ બેરોજગારી અને પ્રચ્છન્ન બેરોજગારી, આ ત્રણેય બેરોજગારી મોટા ભાગે, મોટા ભાગે એટલા માટે કહું છું કે સૌથી વધારે એવા દેશોમાં જોવા મળે છે. તો મોટા ભાગે એ છે વિકાસશીલ દેશોમાં જોવા મળે છે પહેલા ત્રણ પ્રકાર. અને આ જે બે પ્રકારો છે, ચક્રીય અને ઘર્ષણજન્ય બેરોજગારી, આ બંને પ્રકારો છે મોટા ભાગે વિશ્વના વિકસિત દેશોની અંદર આપણને જોવા મળે છે. અને એટલા માટે વિકસિત દેશોમાં ભલે વિકસિત દેશોએ વિકાસ કરી નાખ્યો છે, પણ બેરોજગારી સાર્વત્રિક સમસ્યા છે, આખા વિશ્વમાં જોવા મળે છે. અને એટલા માટે જે વિકસિત દેશોને હેરાન કરે છે એ બે પ્રકારો આપણે જોશું. અને આ બે પ્રકારો ખાલી વિકસિત દેશમાં નથી, આપણા ભારત જેવા વિકાસશીલ દેશમાં જોવા મળે છે. એટલે આપણે એ પણ જોશું કે વિકાસશીલ દેશની અંદર આ બંને બેરોજગારીનું પરિણામ શું આવે અને કઈ રીતે આ બંને સમસ્યાઓ સર્જાય, આ બેનું સોલ્યુશન શું લાવી શકાય એ પણ આપણને બુકમાં ને બુકમાં આપ્યું છે. ટેક્સ્ટ બુકમાં આપ્યું છે તો પરીક્ષામાં પૂછાવાની શક્યતા તો છે જ ભાઈ. અને એટલા માટે આપણે એ પણ જોઈશું કે કયા કયા કેટલા માર્ક્સમાં પૂછાય. તો શરૂઆત આપણે કરીએ ચક્રીય બેરોજગારીથી. ચક્રીય બેરોજગારી છે એને મંદીજન્ય બેરોજગારી પણ કહેવાય છે, એને વ્યાપાર ચક્રીય બેરોજગારી પણ કહેવાય છે. એનું રીઝન એ છે કારણ કે દેશનું અર્થતંત્ર જ્યાં એક્ટિવ હોય ને, સક્રિય, ત્યાં કોઈ દિવસ સ્થિરતા ન હોય. સ્થિરતાનો મતલબ એમ છે કે બધું મસ્ત મસ્ત ચાલ્યા કરે છે, ભાઈ એનો મતલબ એ તો મરેલું અર્થતંત્ર છે. એટલે જ્યાં ક્યારેક મંદી આવે, જ્યાં ક્યારેક તેજી આવે, એ અર્થતંત્ર સક્રિય ચાલતું સારું કહેવાય. અને એવા અર્થતંત્રમાં વારંવાર તેજી મંદી, તેજી મંદી, તેજી મંદી આવ્યા જ કરે અને એના કારણે આજે બેરોજગારી સર્જાય છે. એટલા માટે નામ આપવાનું છે ચક્રીય. તો ચક્ર શેનું? તેજી મંદીનું. તો તેજી મંદીના ચક્રના કારણે જે બેકારી શરૂ થાય છે, દેશમાં વધે છે અને ચક્રીય બેરોજગારી તમે કહી શકો છો. બીજું કે આજે ચક્રીય બેરોજગારી છે પરીક્ષામાં પૂછાય કેટલા માર્ક્સમાં? તો પરીક્ષામાં મોટા ભાગે 3 માર્ક્સની અંદર આ પૂછાતી આવે છે, તો એ બાબતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. બીજું, આ ચક્રીય બેરોજગારી એટલે શું?
તો ચક્રીય બેરોજગારીની એક વ્યાખ્યા આપણને આપવામાં આવી છે. શું? કે વિશ્વના જેટલા વિકસિત દેશો છે એ વિશ્વના વિકસિત દેશોમાં આર્થિક અસમતુલા સર્જાય. અસમતુલા એટલે શું? અસમતુલા એટલે અસ્થિરતા, મતલબ સ્થિર ન હોય, કંઈક આગળ પાછળ થાય, કંઈક આગુ પાછું થાય, એ પ્રોબ્લેમ થાય. તો વિશ્વના જેટલા વિકસિત દેશો છે એમાં આર્થિક અસમતુલા સર્જાય. ક્યાં? તો કે દેશના અર્થતંત્રમાં. આ એટલે શું? આ આર્થિક અસમતુલાનો મતલબ શું થાય? તેજી મંદી. તો એ તેજી મંદી આવે અને તેજી મંદીના કારણે જે બેરોજગારી સર્જાય એને આપણે કહીએ છીએ ચક્રીય બેરોજગારી. મોસ્ટ ઓફ એ પણ તમને જણાવી દઉં કે તેજીમાં નહીં, શેમાં? મંદીમાં જે બેરોજગારી સર્જાય એને આપણે કહીએ છીએ ચક્રીય બેરોજગારી. હવે આ જે બેરોજગારી છે એ શું લેવા મંદીમાં આવે છે, એવું તો શું રીઝન બને જેના કારણે મંદીની અંદર બેરોજગારી સર્જાય? તો એ જરાક આપણે સમજવાનો અહીંયા પ્રયત્ન કરીએ કે મંદીમાં એવું તો શું બને. હવે પણ અહીંયા ખાસ મારે તમને જણાવી દેવાનું કે જે ચક્રીય બેરોજગારી છે એના બહુ બધા અન્ય નામ છે. દાખલા તરીકે એક છે વ્યાપાર ચક્રીય બેરોજગારી, એક છે મંદીજન્ય બેરોજગારી. આ બધા અન્ય નામ છે, પરીક્ષામાં એક માર્કમાં અથવા તો એમસીક્યુમાં હોઈ શકે છે અને અવગણાય નહીં. ઓકે, તો વ્યાપાર ચક્રીય કે મંદીજન્ય બેરોજગારી. વ્યાપાર ચક્રીય એટલે વ્યાપાર ચક્ર 11મા ધોરણમાં તમે ભણી ગયો, એના ચાર તબક્કા હતા, તેજી, ઓટ, મંદી, સુધારણા. તો એ પણ આપણે ભણી ગયા છે. તો એમાંથી નામ આવ્યું છે, કારણ કે ચાર તબક્કા છે, એમાંનો એક તબક્કો છે મંદી, એમાં આ બેકારી આવે છે એટલા માટે ચક્રીય બેકારી. અને મંદીજન્ય એટલા માટે મંદીમાં ઉદ્ભવે છે બેકારી, મંદીના કારણે આ બેકારી સર્જાય છે એટલા માટે મંદીજન્ય બેરોજગારી. હવે વિશ્વના વિકસિત દેશો કે જ્યાં મૂડીવાદી અર્થવ્યવસ્થા હોય, મૂડીવાદી અર્થવ્યવસ્થા એટલે કેવી કે જ્યાં વેપાર કરવા માટે મુક્તતા હોય, સંપૂર્ણ સ્વતંત્રતા હોય, મુક્ત અર્થતંત્ર હોય, કોઈ પ્રકારના પ્રતિબંધો ન હોય, એવી જગ્યા, એવા સ્વરૂપી અર્થવ્યવસ્થાને શું તમે કહી શકો? મૂડીવાદી સ્વરૂપની અર્થવ્યવસ્થા, કે જ્યાં સરકારની ખુલ્લી છૂટ હોય, ખાનગી ક્ષેત્રને નિયંત્રણ ન હોય, વેપાર કરવા માટે કાયદા અને પ્રતિબંધો ઓછા હોય, એવા અર્થતંત્રને તે મૂડીવાદી વ્યવસ્થા કહી શકો. સરકાર બસ જરૂર પડે ત્યાં જ એક્શન લેતી હોય, બાકી એક્શન ન લેતી હોય, સરકાર મુક્ત રીતે વેપાર કરવા દેતી હોય. આવું મોટા ભાગનું માર્કેટ વેપારીઓના હાથમાં હોય, એ લોકોને વેપાર કોઈ પણ વસ્તુનો ગમે એ રીતે કરી શકવાની છૂટ હોય, એવું બધું. તો એ જે મૂડીવાદી અર્થવ્યવસ્થા છે, ઓકે, તો એ મૂડીવાદી અર્થવ્યવસ્થામાં શું બને કે બે પક્ષકારો હોય, લોકોને તમે બે ભાગમાં વહેંચી શકો. એક લોકો એવા કે જે મૂડીરોકાણ કરનારા હોય, સાદી ભાષામાં પૈસા વાપરનારા હોય, રોકાણ કરે કોઈને કોઈ જગ્યાએ અથવા તો પૈસા જે કમાણા એ વાપરી નાખે, કાલ કોણે જોઈ છે, એવા લોકો ભાઈ પૈસા આવ્યા છે તો વાપરો ને ભાઈ, કોઈ વસ્તુ લઈ લે, કોઈ પ્રોપર્ટી ખરીદી લે. ટૂંકમાં પોતાના પાસે જે પૈસા હોય એ જે બચત રાખે નહીં, આપી દે, વાપરી નાખે, ભવિષ્યમાં વળતર મળશે એમ કરીને કાં તો એફડી મુકાઈ દે, કાં તો જમીન, મકાન, સોનું, વોટસોએવર કાંઈ પણ ખરીદી લે, જેથી ભવિષ્યમાં મોટું વળતર મળી શકે. અને સામે પક્ષે એક પક્ષકાર એવો હોય કે જે લોકોને બચત કરવી હોય કે કાલ કોનું શું થાય આવે દો, કાલ આવીને કાલ પૈસા નો આવ્યા તો, કોરોના ફરીવાર આવ્યો તો, કોઈ રોગચાળો આવ્યો ને કોઈ તકલીફ પડીને આપણી પાસે પૈસા ન મળ્યા તો, આ બધા પ્રોબ્લેમ્સ છે એનો સામનો કરવા માટે અત્યારે થોડાક પૈસા બચાવો, જેથી ઇન ફ્યુચર આપણને કામમાં આવશે. તો એક પક્ષકાર એવો છે, દેશમાં અમુક લોકો એવા છે કે જે પૈસા વાપરવા માને છે અને એક પ્રકારના લોકો એવા છે કે જે પૈસા બચાવવા માને છે. હવે બે પક્ષકારોનું પ્રમાણ જો બેલેન્સ મારે ને તો ન દેશમાં તેજી આવે કે ન મંદી આવે. પણ ક્યારેક એવું થાય છે કે દેશમાં ક્યારેક મૂડીરોકાણ કરનારા વધી જાય તો તેજી આવે અને ક્યારેક બચત કરનારા વધી જાય તો મંદી આવે. એટલે દેશમાં અસમતુલા સર્જાવાનું કારણ શું છે કે જ્યારે દેશમાં આ લોકો મૂડીરોકાણ કરનારા વધી જાય છે તો ઓબ્વિયસલી કે પૈસા વાપરો એટલે માંગ વધવાની છે, વેપારીઓને મજા આવી જાય, નફો વધી જાય, વેચાણ વધી જાય, મૂડીરોકાણ વધી જાય, બધું વધી જાય. અને જ્યારે લોકો બચત કરવાનું સ્વીકારે અને ત્યારે છે બચત કરનારા લોકો પૈસા વાપરતા નથી, માંગ કરતા નથી, એના કારણે વેચાણ નથી થતું, ઉદ્યોગ ધંધા નફા ઘટી જાય છે, દેશમાં મંદી આવે છે. એટલે વધારે પડતો વધારો બેમાંથી એક પણ પક્ષકારમાં થવો ન જોઈએ, પણ એના પર કોઈ સરકારનો કંટ્રોલ નથી ને, એટલે ગમે ત્યારે ગમે એટલું વધી જાય ને ગમે ત્યારે ગમે એટલું ઘટી જાય, એ સમસ્યા થાય છે અને એના કારણે તો તેજી મંદી આવે છે. એટલે બંને વ્યક્તિઓ અલગ અલગ હોય છે, પૈસા વાપરનારા માણસોની સંખ્યા અલગ હોય, બચત કરનારા માણસોની સંખ્યા અલગ હોય અને એટલા માટે બંને વચ્ચે અસમતુલા સર્જાય. એટલે આ લોકો મૂડીરોકાણ કરનારા વધી જાય તો તેજી આવે અને બચત કરનારા લોકો વધી જાય તો શું આવે? મંદી આવે. ઓકે, એટલે એના કારણે દેશના અર્થતંત્ર ઉપર એની સારી કે ખરાબ આપણને પડે, અસર પડે. અચ્છા, સમસ્યા એ છે, આપણે જાણવું એ છે કે મંદીમાં એવું તો શું થાય કે જેના કારણે દેશના અર્થતંત્રમાં બેરોજગારી સર્જાય? મંદીમાં એવું તો શું પ્રોબ્લેમ આવે એ જરા કાંઈ સમજી લો. તો મંદીમાં સૌથી પહેલું કામ એ થાય કે દેશમાં વસ્તુની માંગ મોટા પાયે ઘટી જાય અને મોટા પાયે માંગ ઘટી જાય એટલે એ વસ્તુ બનાવતા અને વેચતા વેપારીઓ નવરા પડી જાય સાવ, કારણ કે કોઈ વસ્તુ લેવા જ ન આવે અને લેવા આવે તો બહુ ઓછું, 1000 યુનિટ વેચાતા હોય તો માંડ બે કે ત્રણ જ વેચાય. તો આને અસરકારક માંગનો અભાવ કહેવાય કે જ્યાં ગ્રાહકો વસ્તુ ખરીદવાનું ઈચ્છતા નથી, કે એવું વલણ નહીં અપનાવતા વસ્તુ લેવી છે અને આપણે નહીં લેવી વસ્તુ અમારે. કેમ? કારણ કે મંદી ચાલી રહી છે. ઓકે, ગ્રાહકો ઓછો વપરાશ કરી રહ્યા છે, એમની પાસે એવું નથી કે પૈસા નથી, પણ વસ્તુ ખરીદવી નથી એમને.
વસ્તુની માંગ ગ્રાહકો ન કરે, વેપારીનું વેચાણ ન થાય, વેપારીનું વેચાણ ન થાય એટલે નવું એ ઉત્પાદન કરે નહીં. તો સમસ્યા ક્યાં થાય કે જે વસ્તુનું વેચાણ જ નથી થતું એનું ઉત્પાદન કરીને શું ફાયદો? એટલે એના કારણે બીજો પ્રોબ્લેમ શું આવે કે ગ્રાહકો માંગ ઘટાડે, એટલે માંગ ઘટી ગઈ એમ માનીને કે ભાઈ આપણે આવું વસ્તુ વેચેતી તો છે નહીં, તો નવી બનાવીને શું કામ, શું ફાયદો? એટલા માટે વેપારીઓ, ઉત્પાદકો વસ્તુ સેવાનું ઉત્પાદન કરવાનું બંધ કરી દે. ઘણીવાર એવું હોય કે નાની નાની કંપની હોય ને તો એ આખી આખી કંપની જ બંધ થઈ જાય, એવું પોસિબલ બને કે માંગ એક મહિનો બંધ રહી, 2 મહિનો બંધ રહી, તો કંપની ક્યાં સુધી બંધ હાલે? કર્મચારીને પગાર કઈ રીતે ચૂકવે? તો આખી આખી કંપની ઘણીવાર બંધ થઈ જાય. પણ મૂળ ટૂંકમાં સાર શું કે મંદી આવી, માંગ ઘટી ગઈ, એના કારણે એ માંગ, સીધી વાત છે, માંગ થાય વસ્તુની તો એલા વેપારીઓ વસ્તુ વેચે ને તો એનો નફો હાલે ને તો એ બધા ધંધા ચાલે. પણ માંગ જ નથી તો ઉદ્યોગ ધંધા બધા બંધ થાય અને એના કારણે એમાં જે રોકાયેલા શ્રમિકો જે ઉત્પાદન કરતા હોય એ નવરા પડે અને એના કારણે એ લોકોને છૂટા ઘણીવાર કરવા પડે ને ઘણીવાર આખી આખી કંપની બંધ થઈ જાય તો છૂટા ઓટોમેટિક થઈ જાય. તો એના કારણે આ જે બેકારી સર્જાય એને આપણે કહીએ છીએ મંદીજન્ય અથવા તો ચક્રીય બેરોજગારી. વર્તમાન સમયમાં અત્યારે આપણા ગુજરાતમાં હીરા ઉદ્યોગમાં આવી બેરોજગારી ચાલી રહી છે કે બહુ બધી મંદી છે અને મંદી હવે ક્યારે ઘટશે ને ક્યારે દૂર થશે એવા કોઈ એંધાણ દેખાતા નથી. અને કેમ? કારણ કે જે હીરા તૈયાર થયા એની માંગ જ નથી માર્કેટમાં. હવે એની માંગ નથી તો હીરાના કારીગરો જે અત્યારે હીરા છે મેનેજરો, એ લોકોને એવું થાય કે ભાઈ જે હીરા આપણે ઓલરેડી બનાવી નાખ્યા એ વેચાતા નથી તો નવા બનાવીને શું ફાયદો, અને નવા બનાવવાના નથી તો કારીગરોને રાખીને શું ફાયદો? તો કારીગરો બેકાર કેમ છે? એટલા માટે કારીગરો બેકાર છે કારણ કે હીરા બનાવવાનું કામ એમની પાસે નથી. કેમ હીરા નથી બનાવતા? કારણ કે જે ઓલરેડી તૈયાર બની ગયા હતા પહેલા એ વેચાણા નથી. જો હળવે હળવે વેચાવાનું શરૂ થાય તો વેપારીઓ બનાવવાનું ચાલુ કરે. એટલે સમસ્યા એ છે, મૂળ પ્રોબ્લેમ છે માંગ નથી. તો માંગ નથી એના કારણે ઉદ્યોગ ધંધામાં ઉત્પાદન નથી થતું અને એના કારણે ઉત્પાદન કરનારા શ્રમિકો બેરોજગાર છે, જેને આપણે ચક્રીય બેરોજગારી એવા શબ્દ તરીકે સંબોધન કરીએ છીએ. હવે આજે ચક્રીય બેરોજગારી છે મોટા ભાગે ક્યાં જોવા મળે છે? તો મોટા ભાગે અમેરિકા અને ઇંગ્લેન્ડ જેવા વિકસિત દેશોમાં મોસ્ટ ઓફ જોવા મળે છે. જો કે મેં હમણાં કીધું એમ કે ભારતની કઠણાઈ છે કે આપણા દેશમાં પણ આ જોવા મળે છે. હીરા ઉદ્યોગનું નામ અત્યારે હું લઈ રહ્યો તમારી સમક્ષ, તો હીરા ઉદ્યોગમાં પણ આ ચક્રીય બેરોજગારી છે. આ કોન્સેપ્ટ ક્યાંથી વિશ્વની સામે અસ્તિત્વમાં આવ્યો, અભ્યાસમાં ચર્ચામાં આવ્યો? તો એક ઘટના બની અમેરિકામાં જેને કહેવાય છે વિશ્વ મહામંદી. મંદીનો કહેવાય, મહામંદી કહેવાય છે. અને કયા વર્ષમાં આવી હતી? 1929 અને 30માં. એક માર્કમાં કે એમસીક્યુમાં પૂછાય છે, ધ્યાન આપજો. 1929 અને 30માં અમેરિકામાં વિશ્વ મહામંદી આવી હતી.
અને કેમ મહામંદી શબ્દ વપરાય છે? એટલા માટે કે કોઈ પર્ટિક્યુલર દેશમાં મંદી આવે ને તો જે દેશમાં મંદી આવી હોય ને એની હાલત ખરાબ થાય. પણ અમેરિકામાં આવેલી આ વર્ષની મંદી એટલી ખતરનાક હતી કે અમેરિકાને તો હેરાન કર્યું, અમેરિકા સાથે જેટલા દેશો વેપારના સંબંધી જોડાયેલા હતા બધાની હાલત ખરાબ થઈ ગઈ. અને એટલે મતલબ એમ કે અમેરિકા સહિતના વિશ્વના બહુ બધા દેશો ઉપર આ મંદીની અસર જોવા મળી હતી અને એટલા માટે એને મંદીની મહામંદી શબ્દ તરીકે એને સંબોધવામાં આવે છે. અને ત્યારથી આખે આખો કોન્સેપ્ટ અભ્યાસ થવાનું ચાલુ થયું. ભારતમાં મેં હમણાં તમને કહી દીધું છે કે ક્યાં બેરોજગારી જોવા મળે છે. મોસ્ટ ઓફ મૂડીવાદી સ્વરૂપના બજાર તંત્ર. ભારતમાં અમુક મૂડીવાદી એટલે શું? ખાનગી ક્ષેત્ર આપણે ત્યાં છે. હીરા ઉદ્યોગ ખાનગી ક્ષેત્ર છે, સરકારનો એમાં કાંઈ હાથ નથી, સરકાર કોઈ વસ્તુ મેનેજ નથી કરતી, સરકાર એમાં મૂડીરોકાણ નથી કરતી. એટલે ખાનગી ક્ષેત્રમાં આ બજારનું અસ્તિત્વ છે અને એના કારણે ભારતમાં બેરોજગારી ક્યાંક ક્યાંક સર્જાય છે. તો મેં તમને ઉદાહરણ આપ્યું, હીરા ઉદ્યોગો ક્ષેત્રમાં ભારતની અંદર ચક્રીય બેરોજગારી છે આપણને જોવા મળે છે. કારીગરો અત્યારે બિચારા બેરોજગાર બેઠા છે. રીઝન એ છે કે તૈયાર હીરાની માંગનો અભાવ છે અને એટલા માટે હીરા બનાવવાનું કાર્ય, હીરા બનાવવાનું it means કે ઘસવાનું કાર્ય એમને નથી મળી રહ્યું, એ એક સમસ્યા છે. ઓકે, ચાલો હવે આ જે આપણને કીધું છે ચક્રીય બેરોજગારી એ દેશમાં આવી, ચાલો, અને બહુ બધા લોકો બેરોજગાર છે, તો એ બેરોજગારી દૂર કેમ કરવી, લોકોને કામ કઈ રીતે આપવું, મંદીમાંથી દેશને બહાર કઈ રીતે કાઢવો, આ બધા પ્રશ્નોના જવાબ અહીંયા સોલ્યુશનમાં આપણને જે.એમ. કેઇન્સ નામના એક સરસ મજાના અર્થશાસ્ત્રી થઈ ગયા, એમણે આપણને કીધું છે કે ભાઈ એવું સરકાર કંઈ કામ કરી શકે, બુકમાં પણ છે, તો એ પ્રમાણે જો સરકાર કામ કરે તો તમે મંદીજન્ય એટલે કે ચક્રીય બેરોજગારીને દેશમાંથી દૂર કરી શકો. તો સરકારે શું કરવું જોઈએ? સરકારે દેશમાં વસ્તુ કે સેવાનું ઉત્પાદન વધે અને એના દ્વારા દેશનો વિકાસ થાય એવા કાર્યોમાં સરકારે મૂડીરોકાણ કરવું જોઈએ. એવી જગ્યાએ સરકારે પૈસા રોકવાના કે જ્યાં વસ્તુ કે સેવાનું ઉત્પાદન ચાલુ થાય. રસ્તા બનાવો, કાંઈ જે વોટસએવર બનાવવાની ઈચ્છા હોય બનાવો, પણ એવું બનાવવાનું જેમાં કાંઈક ને કંઈક નવું બને અને એને એ બનાવવામાં લોકોને રોજગારી મળે. તો પહેલું કામ સરકારે શું કરવાનું કે દેશમાં ઉત્પાદનના ત્રણ ક્ષેત્ર છે, ખેતી, ઉદ્યોગ અને સેવા, એમાં મૂડીરોકાણ વધારવાનું. પહેલું કામ સરકારે આ કરવાનું. હવે જો સરકાર મૂડીરોકાણ વધારે તો શું ફાયદો થાય? તો લોકોને રોજગારી મળે, કારણ કે ત્રણ ઉદ્યોગ ક્ષેત્રો છે, ખેતી, ઉદ્યોગ, સેવા. ત્રણે પૈસા રોકો તો ઉદ્યોગોને પૈસા મળે, ઉત્પાદન કરવા માટે પ્રેરાય એ લોકો, તો એના કારણે લોકોને રોજગારી મળે, એ બીજો ફાયદો થાય. રોજગારી મળે તો જેટલા માણસોને કામ મળ્યું એ લોકોને આવકમાં વધારો થાય. હવે રોજગારી મળતા લોકોની આવક વધે તો આવક લોકોની વધે, લોકો એ પૈસા ક્યાં વાપરે? વસ્તુ કે સેવાની માંગ કરવામાં. એટલે એના કારણે પરિણામ શું આવે કે ભાઈ આવક વધી લોકોની, એના કારણે માંગ વધે, માંગ વધે તો એના કારણે ઓલા વેપારીઓની આશા જાગે કે જો હળવે હળવે બજારમાં આપણી વસ્તુની માંગ વધી રહી છે એટલે આપણે બનાવો. ઓકે, એટલે એ માંગને જોઈને વસ્તુ સેવાના ઉત્પાદનમાં શું કરે? વધારો. આ ઉત્પાદન વધારવું છે તો પહેલા કરતા વધારે માણસોની જરૂર પડશે વધારે વસ્તુ બનાવવા માટે.
લોકોને શું મળે? રોજગારી મળે. અને પછી આ ચક્ર કન્ટિન્યુઅસલી અહીંયાથી આ ચક્ર કન્ટિન્યુઅસલી સતત અને સતત ચાલ્યા કરે કે ઉત્પાદન વધે, આવક વધે, માંગ વધે, ઉત્પાદન વધે, રોજગારી મળે, આવક વધે, ઉત્પાદન વધે, માંગ વધે, આવક મળે, કન્ટિન્યુઅસલી ચક્ર ચાલ્યા કરે. દેશ મંદી અને બેરોજગારી બંનેમાંથી બહાર આવી જાય. ચોપડીમાં આ ચક્ર નહીં દોર્યું, પર માહિતી આપી છે અને પરીક્ષામાં તમે ચક્ર ન દોરો અને વ્યવસ્થિત લીટીમાં સમજાવી દો તો પણ ચાલશે. ઓકે, ચાલો આગળ વધીએ. ત્યાર પછી તો આ હતી ચક્રીય બેરોજગારી અને હવે આપણે જોવાના છીએ ઘર્ષણજન્ય બેરોજગારી. અચ્છા, આ બેરોજગારી ટેકનોલોજી સાથે સંકળાયેલી છે. એટલા એવા તમામ વિકસિત દેશો વિશ્વના કે જ્યાં ટેકનોલોજીમાં ફેરફાર બહુ ઝડપથી થાય છે અથવા વસ્તુ કે સેવાની ઉત્પાદન કરવાની પદ્ધતિમાં બહુ ઝડપથી ફેરફાર થાય છે, એવા બધા દેશોની અંદર આ પ્રકારની બેરોજગારી આપણને સવિશેષ જોવા મળે છે. તો એ આપણે સમજવાનો જરાક અહીંયા પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલી વ્યાખ્યા અહીંયા આપણને ઘર્ષણજન્ય બેરોજગારી આપી છે, જે આપણે સમજવી જોઈએ. તો શું કીધું છે કે જ્યારે ઉત્પાદન કરવાની પદ્ધતિમાં કે જે રીતે પહેલા તમે ઉત્પાદન કરતા હતા એ તમે બંધ કરી દીધું અને ઉત્પાદન કરવાની પદ્ધતિ ચેન્જ કરી. પછી બીજું, ચીજ વસ્તુની માંગમાં, એટલે જે વસ્તુ આપણે પહેલા પ્રોડ્યુસ કરતા હતા એ વસ્તુની માંગ લોકોએ બંધ કરી દીધી, ઓછી કરી દીધી અને એને લગતી કોઈ દાખલા તરીકે પેન્ટ બનાવતા હતા, કપડાં પહેરવાના પેન્ટ, સાદા પેન્ટ બનાવતા હતા અને હવે કોઈ માંગ કરી કે હવે જીન્સના પેન્ટ અમારે જોઈએ, તો માંગ ફરી ગઈ. પછી માંગ કે ઉત્પાદનમાં, એટલે જે તમે વસ્તુ બનાવતા હતા એમાં ફેરફાર થયો. શું થયો? ફેરફાર થયો. અથવા એવું બન્યું કે કાંઈ નવું સંશોધન થયું, પહેલા એ નામની કોઈ વસ્તુ હતી જ નહીં માર્કેટમાં, પણ કંઈક નવી સંશોધન થઈ. દાખલા તરીકે પહેલા હતા ટાઈપરાઇટર્સ, હાથીથી ટાઈપ કરવાના મશીનો, બરાબર, બટન દબાવો ને એક બટન દબાવો તો એક અક્ષર પડે, ટાઈપરાઇટર્સ હતા. પછી આવ્યા નવા સંશોધનના કારણે કમ્પ્યુટર્સ. ઓકે, તો એ નવું સંશોધન, નવી શોધખોળ કહેવાય. અથવા તો નવી કોઈ ટેકનોલોજી આવે અને એના કારણે બજારમાં નવી વસ્તુનું આગમન થાય. ઓકે, મેં કીધું એમ કે સાદા સંચા હતા એને ઇલેક્ટ્રોનિક સંચા આવી ગયા, ટાઈપરાઇટરના બદલે કમ્પ્યુટર આવી ગયા, સાદા ફોનના બદલે સ્માર્ટફોન આવી ગયા. તો આ બધી નવી વસ્તુ આવે અને એના કારણે જે બેરોજગારી સર્જાય તો આવી બેરોજગારીને કહેવાય ઘર્ષણજન્ય. કેમ બેરોજગારી સર્જાય ભાઈ? તો જ્યારે જૂનાની સ્થાને નવું આવે ને તો ઓલા કારીગરોને બધું જૂનું બનાવતા આવડતું હોય, જૂનું વેચતા આવડતું હોય, તો એ બધાની ગાડી ચાલતી હોય. પણ જ્યારે નવું આવ્યું તો નવું બનાવતા ન આવડે, નવું વેચતા ન આવડે, નવું રિપેર કરતા ન આવડે. આ જેટલા લોકોને સાદો ફોન રિપેર કરતા આવડતો હોય, સ્માર્ટફોન રિપેર કરતા ન આવડે, કારણ કે બેયની બોડી, બેયની ડિઝાઇન, બેયની ટેકનોલોજી, બેયના બધા સ્પેસિફિકેશન્સ, બેયની ચીપ, બેયની બનાવટ બધું અલગ અલગ છે. એટલે સ્વાભાવિક છે તમારે શું કરવું પડે, એ શીખવું પડે નવું જે આવ્યું એ. અને જ્યાં સુધી શ્રમિક આ નવી ટેકનોલોજી ન શીખે ત્યાં સુધી બેકાર રહે. એટલે આ બેરોજગારી બહુ ટૂંકા ગાળાની હોય, કારણ કે આ જે નવું નવું આવ્યું એ શ્રમિક જ્યાં સુધી ન શીખે ત્યાં સુધી બેરોજગાર રહે. જેવું એ નવું શીખી લે તો તરત એને કામ મળી જાય પાછું. તો એ બાબત પણ આપણે ધ્યાનમાં લેવા જેવી છે.
ઓકે, તો ત્યાં રીઝન આપ્યું છે કે ભાઈ જૂની ઉત્પાદન કરવાની પદ્ધતિ હતી, એના સ્થાને નવી ઉત્પાદન કરવાની પદ્ધતિ આવે તો પરિણામ એ આવે કે ભાઈ જૂની પદ્ધતિવાળી કંપનીઓ છે એમને નુકસાન જાય, કારણ કે એ લોકોને જૂની પદ્ધતિ પ્રમાણે ધીમું ધીમું આમ કામ હાલતું હોય અને કોઈ ટેકનોલોજી આવી અને કોઈ બીજી કંપનીએ નવી ટેકનોલોજી અપનાવી અને એ લોકોની ગાડી ચાલી પડી, તો એના કારણે જે જૂની પદ્ધતિવાળા હતા એ બધા નુકસાન થયું અને એ કંપનીઓ આખી આખી બંધ થઈ જાય. પોસિબલ છે. ઓલી ટાઈપરાઇટર ને કમ્પ્યુટરનું મેં તમને કીધું, તો કમ્પ્યુટર આવતા ટાઈપરાઇટર બનાવતી કંપનીઓ બંધ થઈ ગઈ. કેમ બંધ થઈ ગઈ? કારણ કે ટાઈપરાઇટર કરતા બેટર વસ્તુ શું હતી? કમ્પ્યુટર. તો લોકોને શું મજા આવી? કમ્પ્યુટર વાપરવામાં મજા આવી. એટલે એક બાબત છે જે આપણે ધ્યાનમાં રાખવાની થાય. ઓકે, તો જો આ પેલા સાદા સંચા હતા બધા, જેમાં બધું કામ હાથેથી કરવું પડતું હતું. આ બરાબર ગરગડી તમારે હાથે કરવી પડે, સોય બોય બધું એટ એ ટાઈમ. આ જે રાઉન્ડ આવે છે તમારે ફેરવવા માટે પણ નીચે પગથી આમ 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 કરવું પડે. અને એની જગ્યાએ નવી ટેકનોલોજી આવી તો ઇલેક્ટ્રોનિક સંચા આવી ગયા કે જેમાં બસ પાવર આપી દો અને બસ એક ખાલી બટન દબાવો અને મશીન ફૂલ સ્પીડે ચાલ્યા કરે, રોટેટ થયા કરે. તો આ જે જૂની ટેકનોલોજી છે, આ જૂનું યંત્ર, તો પેલા જે દરજી હોય કે જે કારીગરો હોય, સીવાના કારીગરો, એને આ ફાવી ગયું હોય મસ્ત. હવે જ્યારે નવી ટેકનોલોજી ધંધામાં આવે, કોઈ કંપની કાપડ બનાવતી હોય, કપડાં બનાવતી કંપની હોય, એમ કે ભાઈ આ જૂનું જ આવે ગયું, બહુ ધીમે ધીમે કપડાં બને છે, એટલે અમે મોટરવાળા સંચા લઈ આવ્યા છે. તો પ્રોબ્લેમ ક્યાં થાય કે આ જૂની ટેકનોલોજીથી ટેવાયેલા શ્રમિકોને નવું ન આવડે, એટલે જેને આ સંચા પ્રમાણે કામ કરતા ન આવડે બધા શું બને? બેરોજગાર, બેરોજગાર બની જાય. હવે ક્યાં સુધી બેરોજગાર રહે? નવા સંચા ચલાવતા ન શીખે ત્યાં સુધી. જેવું શીખી લે તરત એને રોજગારી મળી જાય, મોટા મોટો ફાયદો થાય, હે ને? જો અહીં શું અહીં કીધું કે ભાઈ જૂની પદ્ધતિવાળી કંપનીઓ બંધ થઈ જાય અને પરિણામે એમાં રોકાયેલા શ્રમિકો નવી ઉત્પાદન પદ્ધતિવાળું કામ જ્યાં સુધી ન શીખે ત્યાં સુધી એમને બેકાર બેસી રહેવું પડે. તો એ એક અહીંયા સમસ્યા થાય. ઓકે, હા, શીખી લે પછી તો ફટાફટ એમને કામ મળી જવાનું છે. ઓકે, તો એક આ પણ છે, એક સાદા ફોન છે, તમે બનાવટ જોઈ લો ને તો એ ખ્યાલ આવી જાય કે પહેલા આવા પ્રકારના ફોન બનતા, વેચાતા અને ખરીદાતા અને આ બધી વસ્તુની માંગ હતી, પણ ટેકનોલોજી ફરી સુધરી એટલે પછી હવે આ બધી ટેકનોલોજી આપણી પાસે આવી ગઈ છે. અને આ બધી જે ટેકનોલોજી આવી ગઈ છે એના કારણે પરિણામ એ છે કે લોકોને હવે બધી આવી બધી વસ્તુ લેવી છે, સ્માર્ટફોન લેવા છે, અને એના કારણે પરિણામ એ છે કે ભાઈ આ બધી વસ્તુ બનાવતી કંપનીઓ, સર્વિસ કરતા વેપારીઓની બધાનો ધંધો ઠપ થઈ ગયો છે અને આ બધું કરતા લોકોને રોજગારી મળી રહી છે. ઓકે, ક્યાં જોવા મળે છે એ આપણે જરાક સમજી લઈએ. તો આવી ઘર્ષણજન્ય બેરોજગારી મોટા ભાગે વિશ્વના વિકસિત દેશોની અંદર જોવા મળે છે. ઓકે, ઉદાહરણ અહીં આપ્યું છે, સાદા મોબાઈલ ફોનના સ્થાનમાં, મતલબ નવા સ્માર્ટફોન આવ્યા, રિપ્લેસ થયું કે ભાઈ સાદા ફોનના બદલે સ્માર્ટફોન આવ્યા, તો એ સ્માર્ટફોન આવ્યા તો પરિણામ શું આવે કે સાદા ફોનનું ઉત્પાદન, વેચાણ અને સર્વિસ ક્ષેત્રે કામ કરતા શ્રમિકોને રોજગારી મળતી બંધ થઈ જાય અને એકો બેકાર બને. ભાઈ આ ફોનના બદલે આ ફોન આવ્યા એટલે પરિણામ શું આવે? પરિણામ એ આવે કે ભાઈ આ ફોન રિપેર કરતા, વેચતા, સર્વિસ એટલે રિપેરિંગ કરતા લોકો, એ બનાવતી કંપનીઓ, એ બધા બંધ થઈ જાય. કેમ બંધ કરવું પડે? કારણ કે હવે આ બધું આવી ગયું છે, લોકો આ બધી વસ્તુઓ વાપરવાના, ખરીદવાના છે, એટલા માટે. તો એ બાબત આપણે ખાસ ધ્યાનમાં લઈશું, હે ને? તો આ વસ્તુ છે. ડન છે ભાઈ? તો બે બેરોજગારીના પ્રકારો અહીંયા આપણે આજે સમજ્યા છે ડિટેલમાં. ફરીવાર કહી દઉં કે ચક્રીય બેરોજગારી પણ 3 માર્ક્સમાં, ઘર્ષણજન્ય બેરોજગારી મોસ્ટ ઓફ 2 માર્ક્સમાં પૂછાય છે. તો મળીને હું તમને કહી શકું કે મિનિમમ આપણે આજે 5 માર્ક્સનું કામ કર્યું છે અર્થશાસ્ત્ર વિષયનું. જો પરીક્ષામાં, બોર્ડમાં, ઇકોનોમિક્સમાં કે કોઈ પણ વિષયમાં 100માં 100 માર્ક્સ લાવવા હોય એ ખાલી એક લેક્ચર જોઈને નહીં આવે. હા, એક લેક્ચર જોઈને તમારે 70-80 આવી જશે, પણ તમારે લેક્ચરે લેક્ચરે ધ્યાનમાં રાખવું પડશે, જોડાયેલા રહેવું પડશે. 100માંથી 100 માર્ક્સ લાવવા છે, ઝીણામાં ઝીણી ડિટેલ મિસ કરશો તો નહીં ચાલે. એટલે બધું જોઈ લેવું પડશે અને પછી તમારું કામ થાય એ પ્રમાણે ધ્યાન રાખવું પડશે. ડન છે? તો આશા છે કે તમે અમારી સાથે vidyakul Gujarati કોમર્સની ટીમ સાથે, યુટ્યુબ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરી જશે. આઈ એમ વેરી શ્યોર, ન કરી હોય તો કરી નાખજો અને જોડાયેલા રહેવાનું છે બોર્ડની પરીક્ષા સુધી. દરેકે દરેક તમને જે જે તકલીફ પડતી હોય બધે જ બધા વિડીયો તમારા માટે લઈને આવવાના છીએ. એકો એક પોઈન્ટ વન શોટથી લઈને બધું જ તમારા માટે પ્રોવાઈડ કરવાના છીએ. એટલે ટેન્શન લીધા વગર જોડાયેલા રહીને ભણવાનું કાર્ય અમારી સાથે કર્યા કરશો તો આઈ એમ વેરી શ્યોર તમે જે ટાર્ગેટ લઈને બેઠા છો, ઓકે, હવે તો માત્ર 3 જ મહિનાની વાર છે, તો જે તમે ટાર્ગેટ લઈને બેઠા છો એ તમે પાર પાડી શકો, સારામાં સારું કામ કરી શકો, એના માટે બેસ્ટ ઓફ લક. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો, ટાટા, બાય, સી યા.